જે કહેતા હોય કે ચકલા કોઈ દી બાજ ન બને તો મોરે મોરો આવી જવાનું, બરોબર?
જય હો જય.
આ લાઈન બોલો.
હાલો બોરા ખાવા.
ગેસો ભર્યું જો.
હે ગીસું ભરી લીધું. હં
દેખાડવા નથી.
આખી બોડિયું ભરી હોય. નાનપણ સાંભળી ગયું. અમે બહુ કિશન બાટલા લઈ લઈને વીણવા આવતા તો.
એવું
હા, બાટલા લઈ લઈને વીણવા આવતા.
બોરા વીણી લીધા હોય તો હાલો આપણે રીલ્સ બનાવવાની ઇન્સ્ટામાં મૂકવા માટે, પછી રાતે એડિટ બેડિટ કરશું, પછી રાત્રે સાડા નવ નવે આ અપલોડ થશે. અને તમારે જોવાની છે, વ્યૂઝની બગડાછટી બોલાવવાની છે, ફોલો કરવાનું છે. તો તમે અમારા આઈડીમાં ન ન જોઈ આઈડી તો અમારો આઈડી Kishan Kishu zero nine official છે અને જયેશ ગળધરીયા છે, નીતેશ ગળધરીયા છે.
હા,
અમારા ત્રણ ત્રિપુટી કહેવાય ને કે હેરાફેરીના ત્રણ સ્ટાર અને ત્રણ અમે એક કહેવાય ને કે આમ લંગોટિયા યાર, કોઈ દી છૂટા ન પડી ત્રણ ને ત્રણ.
આ રહ્યો એક આ લંગોટિયો.
તો અમારા વિડીયો કન્ટિન્યુ ઇન્સ્ટામાં આવે છે, યુટ્યુબમાં આવે છે. અમે યુટ્યુબમાં રિસર્ચ કરીએ છીએ કે કન્ટેન્ટ સારા મળે અને તમારા ફેમિલીનો સારો સપોર્ટ મળે તો અમે યુટ્યુબ પર વ્લોગ બનાવશું, કોમેડી વિડીયો પણ નાખવાના છીએ. પણ અત્યારે અમારા ઇન્સ્ટા પર રીલ્સ આવે જ છે. જો તમને ગમે તો લાઈક કરજો અને તમને એવું લાગે કે આમાં થોડુંક અપડેટ કરવા જેવું છે અને આમાં કંઈક અલગ કન્ટેન્ટ લાવવા જેવું છે તો તમે કોમેન્ટ કરજો જરૂર, તો અમે એ પ્રમાણે બનાવીશું. પણ તમે અમને કંઈક કન્ટેન્ટ આપો, કોમેન્ટ કરશો ને તો અમને વધુ આનંદ આવશે અને અમને એમાં વધુ ખબર પડશે કે અમે આના માથે વિડીયો બનાવીએ. તો અમારે આવો નવો સપોર્ટ કરજો આગળ, તો આગળના આગળ એવા નવા નવા વિડીયો આવશે અમારા. અને ઇન્સ્ટામાં તો રીલ્સ આવશે જ તે, બરોબર? અને જે કહેતા હોય કે ચકલા કોઈ દી બાજ ન બને તો મોરે મોરો આવી જવાનું, બરોબર?
જય હો જય હો.
બાકી બેઠા જ છીએ એકલા, બરોબર, વગડામાં.
હા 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 હા, આમના બોરા ખાવા એકલા જ આવી ને.
આ રહ્યા જો ને લાલ ટમાટા કેવા, જો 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 છે ને
એટલે એ ચાયથી વીણીને આવ્યો.
આમ થી
વાહ મારા ભાઈ વાહ. વલભી વિદ્યાપીઠની અમારી સામે બસ જઈ રહી છે. જો અમારા આજુબાજુના ગામડાનું ભાવિ ભવિષ્ય.
વીરને ઝરી ભરેલા. વિડીયો શૂટ ચાલુ છે.
હળો ચાલો.
આ આવડી આ રીલ રહી ને એ તમને ટૂંક સમયમાં ઇન્સ્ટાગ્રામમાં ચડી જશે, પછી જોવા મળશે.
રીલ બનાવવા આવવું હોય તો વી આવજો, આ લોકેશન આપણું જ છે.
મોટું તો
બીજી રીલ આવી જાય
આલે મને
આવવાની છે આવડિયા.
કઈ? હા, હવે બે દી પૈસા આવશે.
હા,
ફફડાટી જ બોલાવી નાખવાની છે રેલવેની.
સડાય સડાય જ કરવાનું છે. જો પાછા શર્ટ બદલીને વી આયા છે બીજી રીલ ઉતારવા.
હા હો ભાઈ, મોરે મોરો ને તૈયારી છે ભાઈ આપણે હો. બાકી રેસના બગડાસટી બોલાવવાની છે. જો ખર્ચા કરવી છે, આ સાતસો સાતસો શર્ટ પહેરવી છે, કોટિયું પહેરવી છે, યુનિફોર્મ પહેરવી છે સ્કૂલના, અને એટલી મહેનત કરીને રીલ્સ અપલોડ કરવી છે, રાત્રે રાતે એડિટિંગ કરવી છે અડધી અડધી રાત સુધી. તો એ અમારે બે બે હજાર ત્રણ ત્રણ હજાર વ્યૂઝ આવે છે. તો તમારી તો કૃપા થાય, સપોર્ટ કરો બધા, બરોબર? વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરો, જેથી અમે થોડાક ફેમસ થઈ તો અમારા રોટલા હાલે.
હા, હવે તો દી હાથમાં તૈયારી છે એવું નથી લાગતું.
તો ભાઈ છે ને રીલ શૂટિંગ કરતાં કરતાં થાકી ગયા તો તો નેર આવીને બેસી ગયા છે થોડી વાર માટે, અને રાત્રે જાય એડિટ કરશું એક બે વાગ્યા સુધી, અને સવારે નવના ટકોરે અમારી રીલ્સ તમને અપલોડ થયેલી જોવા મળશે. અને જો તમે નવા નવા કન્ટેન્ટ ગમે અમારા, અને તમે જે બારામાં વિડીયો બનાવવા હોય એ તમે કોમેન્ટ કરજો કે સાળંગપુર જઈને બનાવવા છે કે મહેસાણા જઈને બનાવવા છે કે કોઈ પણ ધામમાં જઈને તમને વિડીયો બનાવવાની ઈચ્છા થાય તો એમાં કોમેન્ટ કરજો. જો અમારાથી થાય શક્ય પોસિબલ તો અમે કોશિશ કરશું. અને અમારા વોઇસ ઓવરમાં થોડુંક આજુબાજુના બેકગ્રાઉન્ડમાં કંઈક વોઇસ આવતા હોય તો માફ કરજો, કારણ કે અમારી પાસે માયક નથી. ખુદના દમ ઉપર ખુદના વોઇસ ઉપર બોલવી છે અને ઓરિજિનલ ઓડિયો મૂકવી છે, તો એ બધાને માફી માગીએ છીએ કાંઈ ભૂલ થઈ હોય તો. અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો, અમારા વિડીયો કન્ટિન્યુ આવશે. યુટ્યુબ ઉપર તો થોડોક ટાઈમ લાગશે. જો તમને એવું લાગે કે કોમેડી વિડીયો બનાવવા જેવા છે તો અમે કોમેડી વિડીયો બનાવશું, પણ તમે સપોર્ટ કરશો તો આ બધું પોસિબલ થવાનું છે, નકર કંઈ પોસિબલ થવાનું નથી, બરોબર છે? તો આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને સપોર્ટ આવી રીતે બનાવી રાખજો, અમારા માથે તમારો હાથ રહે, બસ એટલું જ કહીશું. અને છેલ્લે કહીશ કે જય માતાજી, હર હર મહાદેવ, જય કષ્ટભંજન દેવ.